No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી crime બ્રાન્ચની ટીમે મુંબઈના નાલા સોપારાથી એમડી ડ્રગ્સ લઈ મોટર કારમાં surat આવી રહેલા ત્રણ યુવાનોને સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી ઝડપી પાડી તેઓ પાસેથી અડધા કરોડથી વધુના એમડી ડ્રગ્સ સહિત મોટર કાર, રોકડ અને મોબાઈલ ફોન કબજે કર્યા હતા. Surat police No Drugs in Surat City અભિયાનને તેજ બનાવી રહી છે. જોકે તેમ છતાં સુરતમાં કેટલાક સમાજના દુશ્મનો નશાનો કાળો કારોબાર કરી રહ્યા છે. તો crime બ્રાન્ચે આ જ રીતે એમડી ડ્રગ્સનો જથ્થો સુરતમાં ઘુસાડાય તે પહેલા ઝડપી પાડ્યો છે. વાત કરી રહ્યા છીએ સચિન વિસ્તારની. surat crime બ્રાન્ચની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે વેડ રોડ સાબરીનગરમાં રહેતો તોસીફ શાહ તેના મિત્રો ઇરફાન પઠાણ અને અશફાક કુરેશી સાથે મુંબઈથી એમડી ડ્રગ્સનો જથ્થો લઈ કાળા કલરની હોન્ડા સિટી મોટર કારમાં નવસારી થઈ surat આવવાનો છે. જે માહિતીના આધારે વહેલી સવારના 3:30 વાગ્યાના અરસામાં સચિનના કપલેથા ચેકપોસ્ટ પાસે surat crime બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી અને ત્યાં કારમાં આવેલા ત્રણેય યુવાનો, જેમાં સૈયદપુરા વરિયાવી બજાર છોટા એન્ડ્રુઝ ખાતે રહેતા ઇરફાન ખાન પઠાણ, વેડ રોડના સાબરીનગરમાં રહેતા તોસીફ ઉર્ફે કોકો રફીક શાહ અને ગોપીપુરા ખાતે રહેતા અશફાક કુરેશીને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણેય પાસેથી 55,48,000થી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો, 53,000થી વધુની રોકડ, ત્રણ મોબાઈલ ફોન અને કાર મળી કુલ 58,71,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો આરોપીઓની પૂછપરછમાં તેઓ એમડી ડ્રગ્સનો જથ્થો મુંબઈના નાલા સોપારા ખાતેથી લાવ્યા હોવાની કબૂલાત કરાઈ છે.
ये घटना कल रात को लगभग 7:30 से रात को 2 बजे तक सुबह तक ये ऑपरेशन चला था। आज मॉर्निंग में 3 बजे के आसपास हमारे सचिन पुलिस स्टेशन जो बॉम्बे से रोड आती है वहाँ पे चेक पोस्ट ऊपर इंफॉर्मेशन थी कि होंडा सिटी गाड़ी एमडी ड्रग्स लेके आ रही है, तो उसको पकड़ा गया। गाड़ी में से 3 लोग को गिरफ्तार किया गया। उनके पास से 554 ग्राम मतलब 55 लाख से ज़्यादा का जो है एमडी ड्रग्स पकड़ा गया, जो मुंबई के नाला सोपारा से लाया जा रहा था। और ये जो तीनों आरोपी जो पकड़े गए हैं, एक आरोपी अशफाक कुरैशी है, दूसरा तौसीफ है और तीसरा इरफान पठान। ये आरोपियों में से जो आरोपी इरफान पठान है ये एमबीए का अभ्यास जयपुर ओपन यूनिवर्सिटी से कर रहा है और वोडाफोन इंडिया का जो दक्षिण गुजरात का, इससे ये इनका सेल्स जो जोनल सेल्स ट्रेनर तरीके काम करता है। दूसरा आरोपी जो मोहम्मद तौसीफ है, ये इसे मिस्टर कोको नाम की यहाँ पे एक गारमेंट की दुकान चलाता है surat शहर में मुगली सराय एरिया में। और तीसरा आदमी जो ऑनलाइन जो घड़ियाल और घड़ी और ये सब चप्पल जूते के बेचान करता है। जो ये जो तीनों आरोपी हैं, इनके पास जो मुद्दा माल मिला, ये लाने के बाद कहाँ पे देने वाला था, हमारी जो टॉप टू बॉटम थ्योरी है उसमें हमारी जो टीमें काम कर रही हैं कि नीचे तक जहाँ भी सप्लाई होने वाली थी वहाँ तक हम जाके उनको भी पकड़ा जाए और पूरी सप्लाई चेन को लिंक को ब्रेक किया जाए।
વધુમાં ઝડપેલા ત્રણેય આરોપીઓમાં ઇરફાન ખાન એમબીમાં અભ્યાસ કરે છે અને વીઆઈપી કંપનીમાં દક્ષિણ ગુજરાતમાં ઝોનલ સેલ્સ ટ્રેનર છે. તો તોસીફ કોકોશા વરિયાવી બજાર ખાતે કાપડની દુકાન ધરાવે છે અને અશફાક કુરેશી ઓનલાઈન શૂઝ, ઘડિયાળ વગેરેનું વેચાણ કરતા હોવાની કબૂલાત કરાઈ છે. આ તો crime બ્રાન્ચે ત્રણેયની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 News.